માનવ ધર્મ પ્રસાર આશ્રમ ખાતે 10 દિવસીય યોગ શિબિરનો પ્રારંભ કરવામાં આવ્યો. સ્વયં સ્વસ્થ બનો અભિયાન ભારત અને સુશીલ ટ્રસ્ટ નીલપરના સંયુક્ત ઉપક્રમે આજથી 10 દિવસીય યોગ પ્રશિક્ષણ અને પ્રાકૃતિક જીવન જાગૃતિ શિબિરનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ડૉક્ટર ગીતાબેન જૈન અને શ્રી દીપકભાઈ જાનીના પ્રેરક માર્ગદર્શન હેઠળ ચાલતી આ શિબિરનો રાજેન્દ્ર પ્રસાદજીએ દીપ પ્રાગટ્ય કરીને શુભારંભ કરાવ્યો હતો. યોગને જન જન સુધી પહોંચાડવાનો સંકલ્પ લઈને છેલ્લા 29 વર્ષથી ભારતભરમાં અવિરત ભ્રમણ કરતા ગીતાબેને રાપરના આંગણેથી ચોથી વખત શિબિર યોજવાનો રાજીપો વ્યક્ત કર્યો હતો. રાજેન્દ્ર પ્રસાદજીએ વર્તમાન જીવનશૈલીમાં યોગ, ધ્યાન આદિ વિશેષ આવશ્યક બની ગયા છે તેવી વાત કરતા આસનથી શરૂ કરી ધ્યાન સુધી પહોંચાડવાની વાત કરી હતી. પ્રતિદિન સવારે 6થી 8 વાગ્યા સુધી ચાલનારી આ શિબિરમાં મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો જોડાયા છે. આવનાર 10 દિવસ દરમિયાન બધા સમૂહ સાધના કરી યોગાભ્યાસ કરશે. આ વખતની શિબિરને સફળ બનાવવા જૂના શિબિરાર્થીઓએ ભારે જહેમત ઉઠાવી હતી.